ભલે ઉગ્યા ભાણ ભાણ તિહારા લઉં ભામડા, પર મરણ જીયણ લગમાળ અમારી રાખજે કાશા રાઉત. નમસ્કાર મિત્રો, જય માતાજી. VAGAD DHARAમાં આપનું સ્વાગત છે. આજે અમે આવી ગયા છીએ સૂર્ય મંદિરે, જે rapar તાલુકાના માખેલ ગામમાં આવેલું છે. તો ચાલો જાણીએ મંદિર વિશેની તમામ માહિતી.
નમસ્કાર મિત્રો, આજે અમે આવી ગયા છીએ માખેલમાં, કે જ્યાં સૂર્ય મંદિર આવેલું છે. તે સૂર્ય મંદિરના ઇતિહાસની માહિતી મેળવી એ પહેલા આપણે થોડીક માખેલની માહિતી મેળવશું. પ્રથમ તો આપનું નામ જણાવો.
મારું નામ વજયરામ વજયરામ નારાયણ મઢવી.
એક જ મિનિટ. આજે માખેલ ગામ છે, એ માખેલ ગામની થોડીક માહિતી જણાવો.
માખેલ ગામની માહિતી, માખેલ ગામ નામ દેવામાં શું કામ આવ્યું કે માખેલ માથે કોઈ ખેલ કરે નહીં મા માથે, એટલે ગામમાં કાંઈ બારવટિયા બીજું ખેલ કરે નહીં.
પહેલાના સમયમાં પહેરવેશ અને જે આ પાઘડી છે એનાથી જ્ઞાતિ ઓળખાતી, તો તમારો જે આ પહેરવેશ છે એના વિશે થોડીક માહિતી જણાવો.
અમારો પહેરવાશ આ પરદિયા બ્રાહ્મણનો, અમારો આ પહેરવાશ જે જાડો અને આ અનાદિથી આ અમારો પહેરવાશ, માથે પાઘડી, ભેટ, વાજણો, પહેરણ, આ પાંચે પાંચ કપડાં અમને પહેરવામાં શોભતા લાગે. આ અમારો પહેરવાશ.
જે આ સૂર્યનારાયણ ભગવાનનું મંદિર છે એની મંદિર વિશેની થોડીક ઇતિહાસની માહિતી જણાવો.
સૂર્યનારાયણ ભગવાનની એવી કૃપા છે, ત્રિકમ એના પૂજક, ત્રિકમ એટલે અમારો દાદો મઢવીયાનો, પહેલા રહેતા હતા જંજુવાડા અને વરણુથી પરણલ પેણલ હતા, અને ત્યાં ઉમાં જનાવર મારતા હતા, એનાથી કવિઓ જો બે મારી નાખ્યા. જો ઉમાં સજા પાલન પર નહીં આવે, એટલે પાલન પરની સજા કઠણ હતી, તો અહીંયા અહીંયા વેરણું આવ્યા એના હાહરામાં, અહીંયાથી પકડાણા. એટલે કંતખોટ કંતકોટ રા ભારો, આ રા ભારાનો રાજ, એમાં એમને સજા આવી. સજા આવી પણ સજામાં સૂર્યનારાયણ ભગવાનના પૂજક હતા, તો એને પૂજા કર્યા વિના પોતે જમતા નહીં. ત્રિકમ સૂર્યનારાયણના પૂજક હતા, એટલે રાત્રે મધ્ય રાતે આવે સૂર્યનારાયણ ઘોડો લઈને અને પૂજા કરે, નવરાવે અને પછી ભોજન કરે. પછી ત્યાં કંતકોટ માથે રાભારો રાજ કરતા હતા. એમાં જ્યાં જ્યોતિષ હતા એને બોલાયા, જ્યાં એના દીકરાને કોઢ થલ હતો, જ્યાં વૈદ હતા એને બોલાયા, ભોપા હતા એમને બોલાયા, પણ એ કોઢ મટતો નહીં. કોઢ ન મટતો એટલે એને સજા આપી દીધી, આસન સજા. હવે એમાં કોઈ પછી ભોપો ન થાય, પછી જ્યોતિષ વાળો જ્યોતિષ ન જોવે, વૈદ વાળો વૈદપણું ન કરે, સજા આવે તો પછી કોણ કરે? તો ત્રિકમ કને સૂર્યનારાયણ કાયમ આવે, બે દી, ચાર દી, પાંચ દી, અને ઝેલી તાળું આડું રાખે તો તાળું ખોલાઈ જાય. અને સૂર્યનારાયણ ભગવાન રોજ કે ત્રિકમ હાલ પડો, ત્યાં મારી પૂજા કર, મારે અહીંયા આવવું જોઈએ. કે પ્રભુ સૂર્યનારાયણ, તમે આપ જગતના પિતા છો, તમે જીવ માત્રને જીવન આપનાર છો, પણ મારાથી રાજ રીતિ અને રામ રીતિ પારવી પડે, મને સજા છે તો મારે સજા જ ભોગવવી પડે. તો જેલીએ ઉમાં ખબર દીધા કે ભાઈ આવી રીતે સૂર્યનારાયણ આવે છે ને આવું એ બોલે છે ને એક પુરુષ આવે છે, ઘોડો આવે છે અને એ હાલ હાલવાનું કે છે પણ આ જાતા નથી. પછી ત્રિકમને કંથકોટ રાજાએ તેડાયા, કછારીમાં પૂછ્યું કે આ શું છે? તો કે ભાઈ જો હું સૂર્યનારાયણ નો પૂજક છું, હું યાતિ છું, એટલે હું કોઈને માગતો નથી, અમારા ચારણ જજમાન છે, બીજા કોઈને હું માગી શકું નહીં. તો મારા દીકરાને કોઢ છે, તો તમે મટાડી શકો? કે હા, ત્રણ ટાણા નવરાવું સૂર્યનારાયણને, નવરાવીને ઈ પાણીથી તમારા દીકરાને ઈ જળથી નવરાવું એટલે ઈ કંચન જેવી કાયા થઈ જશે. તો ત્રણે ત્રણ ટેમ એને નવરાયા એટલે કંચન જેવી કાયા થઈ ગઈ. એટલે રાજાએ, કંથકોટના રાજાએ કીધું કે હવે માગ. તો કે હું કોઈને માગી ન શકું, મેં જમણો હાથ મારા ચારણને જજમાનને દીધેલ છે. પહેલા તો તમે આ જે સજામાં રહ્યા એને છૂટા કરો, જ્યોતિષોને, ભોપાને, વૈદોને, એનો કઈ દોષ નથી, કર્મ સંજોગે બન્યું અને તમારા દીકરાને કોઢ સૂર્યનારાયણે મટાડ્યો, તો હું તમારા કને કાંઈ માંગી લાંબો હાથ કરી શકું નહીં. તો કે તો તમે કેને કરો લાંબો હાથ? કે અમારા જજમાનને, અસુરા ચારણ અમારો જજમાન, એને. પછી એ ગામ મેરણ હતું, મેરણ માથે અસુરો ચારણ રહેતા હતા, માય કાઠી રહેતા હતા. એટલે અહીંયાને અહીંયાથી કંથકોટના રાજાએ રજા દીધી કે ભાઈ તમે તમારી રીતે તમે કહો ત્યાં દઈએ, પણ આ તો અસુરા ચારણને દેવાનું છે. અસુરો ચારણ મઢવી જે ત્રિકમને, હવે ત્રિકમ ત્યાં રહ્યા, અસુરા ચારણે આ મેરણ દીધું, પણ એમાં અમારા ચારણને જજમાનને એવું છે કે કદી ગામ ભાંગશે તો અહીંયા રખવારું બ્રાહ્મણનું કોણ કરશે? તો સૂર્યનારાયણ ભગવાન કરશે જ, એની પરિવાર વધારશે, સુખી કરશે, પણ આ ગામ ભંગાય નહીં એવો રસ્તો કાંઈ કાઢ્યું. પછી એ ચારણે કીધું કે આ ગામનું નામ ત્રિકમ તો માખેલ દે દે, મા માથે કોઈ ખેલ કરશે નહીં. તો આ માખેલ હજી સુધી કોઈ દી ભંગાણું નથી, એવી કોઈ અધમ લૂંટફાટ થઈ નથી. અને એ સૂર્યનારાયણની કૃપાથી અમારો પરિવાર ત્રિકમ પરિવાર બહુ સુખી છે, બહુ પવિત્ર છે, બહુ ભૂમિ પવિત્ર દેવભૂમિ છે. અને માખેલ નામ દીધું. અને આ ત્રિકમને ચાર દીકરા ચારે વાહ, ચારે વાહમાં ભગવાનની દયા છે, સુખ શાંતિ છે, અમારે સૂર્યનારાયણની કૃપા છે. તો અમે સૂર્યનારાયણની કૃપાથી અમારા ગામની માલિકોરે કોઈ દી અણહિત થવું નથી. અને અમે હરાણમાં ખડ લેવાની ના પાડીએ તો અમે સૂર્યનારાયણની સૂરજ હકતની ધરોઈ દઈએ એટલે કોઈ ખડ લેવા ન જાય, કોઈ ભેંસવાળો ન જાય, કોઈ બાર ગામનો માણસ અમારા સીમાડામાં ના આવે. આ અમારી સૂર્યનારાયણની કૃપાથી અમે ત્રિકમ પરિવાર સુખ શાંતિથી શુભ કર્મથી અમારું જીવન નિવાસ કરીએ છીએ, ખેતીનો ધંધો કરીએ છીએ. સૂર્યનારાયણની કૃપાથી અમારા માથે ખૂબ સૂર્યનારાયણની કૃપા, ખૂબ દયા.
જે આ મંદિર છે એ કેટલા વર્ષ જૂનું છે?
આ મંદિર આશરે સાડા સાતસો થી આઠસો વર્ષ થયેલ છે, અમારા વડીલો વાત કરે. અને જે હુરાપુરાના પારિયા છે એ કોઈ પણ સમયે કોઈ કારણે અમારા પરદિયા બ્રાહ્મણમાં એવું હુરા પણ હતું, તે ડગલો પહેરી લેતા, અગ્નિ લઈ લેતા, હતીઓ પણ અગ્નિ લઈ લેતી. છતાં અમારા જે હુરાપુરા હતીયું જે પણ આ પરદિયા બ્રાહ્મણમાં થઈ ગયું, એ થોડું અમુક બહારથી આવેલ છે પારિયા, અમુક અમારા ગામના જ છે. પણ હવે આ સમય પલટી ગયો એટલે હવે અમારાથી કાંઈ એટલું બધું કોઈ સુરા પણ સત્ય રહેવું નથી. આ સમયને કારણે આ બધાએ હુરાપુરા હતીયું થઈ ગયેલ છે. આજે અમે એને પૂજીએ, પાડવે પાડવે સિંદૂર ચડાવીએ અને એનું ધૂપ ધ્યાન કરીએ, એના જોવાર ભટાર કરીએ અને એ બધા હુરાપુરા હતીઓ અમારી રક્ષા કરે છે. અને આખા ગામમાં માખેલમાં કોઈ પણ જ્ઞાતિના હરિજન, કોલી, brahman, મઢવી, ખાંડેખા, હુંબડ કે દાદલ બધાના ચામુંડા માતા કરદેવી સર્વે ગામના વસવાટ કરે છે, તેમના હરેકના ચામુંડા માતા કરદેવી. અમારા કરદેવી આખા ગામમાં જે છે એને ચામુંડા માતા. અમારા માખેલની માલિકોરે હુરા પૂરા હતીયું જે જે જેને થઈ ગયેલ છે જેના પરિવારમાં, એના ઘર ઉપર લગન થલ બાઈ હોય તો એની મૂર્તિ, કુંવારી બાઈ હોય એનો હાથ, આ ગામમાં અનેક ઠેકાણે આ મૂર્તિઓ છે. અને આજે અમને એ અમારા માતૃ પિતરો દેવો દેવતાઓનો આશીર્વાદ છે, અમે સુખી છીએ. અમારો પરિવાર જ્યાં જાય ત્યાં મઢવી પરિવાર સુખી, કોઈ ગામમાં જાય તો સુખી. અમારી સરસોવી હોય એટલે માખેલનો માણસ એ આ પૂરો નજરે તરી રહેશે, જેમ દૂધ માથે તર તરે એમ.
ખૂબ જ સરસ જે ત્રિકમ દાદા છે અને જે સૂર્યનારાયણ ભગવાન છે એમની માહિતી આપવા બદલ અને અમારી ચેનલ છે વાગડ ધારામાં આવવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.